રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન જેમાં આપણે લોન વિશે અત્યાર સુધી આપણે માહિતી લીધી છે અને એ જ વિષયમાં આપણે આગળ વધતા આજે આપણે જે રોજબરોજની જિંદગીમાં આપણે ઉપયોગ કરીએ છીએ એવું ક્રેડીટ કાર્ડ વિશે આપણે આજે માહિતી લેવાના છીએ. જે આપણે રોજબરોજની જિંદગીમાં ક્રેડીટ કાર્ડનો ઉપયોગ અત્યારે એટલો બધો ચલણમાં વધી ગયો છે કે દરેકના ખીચામાં બેથી ત્રણ ક્રેડીટ કાર્ડ હોય જ છે. જેમ એટીએમ કાર્ડ હોય છે, ડેબિટ કાર્ડ હોય છે, એ જ રીતે હવે ક્રેડીટ કાર્ડનું પણ ચલણ ખૂબ જ વધતું જાય છે. હવે એ ક્રેડીટ કાર્ડ કઈ રીતે ઉપયોગમાં આવે છે, ક્રેડીટ કાર્ડ એટલે શું, એનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ, એ દરેક પ્રશ્નના જવાબ આજના એપિસોડમાં આપણે ભાવિકભાઈ મહેતા કે જેઓ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના ડેપ્યુટી મેનેજર તરીકેની કામગીરી બજાવે છે, એઓ આપણને આ ક્રેડીટ કાર્ડ વિશે માહિતી આપશે. નમસ્તે ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, આ ક્રેડીટ કાર્ડ એ શું છે?
આશીષભાઈ, ક્રેડીટ કાર્ડ એક પ્લાસ્ટિક મની છે. જેવી રીતે કોઈ પણ બેંકમાં એટીએમ કમ ડેબિટ કાર્ડ, એટલે કે એટીએમ પહેલાં ખાલી એટીએમ કાર્ડ આવતા કે જે ખાલી એટીએમ મશીનમાં જ યુઝ થઈ શકતા. હવે અત્યારે એટીએમ કમ ડેબિટ કાર્ડ બોલાય છે, એટલે કે એટીએમ મશીનમાં તો યુઝ થાય જ છે પૈસા ઉપાડવા માટે, એના સિવાય જ્યાં પણ તમે શોપિંગ કરવા જાઓ કે ક્યાંય તમને ખર્ચો કરવાનો છે અને સામેવાળો જે વેપારી છે અથવા મર્ચન્ટ જે છે એ કાર્ડથી પેમેન્ટ સ્વીકારે છે, તો તમે તમારા એટીએમ કમ ડેબિટ કાર્ડથી પેમેન્ટ કરી શકો છો. એ જ રીતે ક્રેડીટ કાર્ડ પણ એક પ્લાસ્ટિક મની છે કે જેમાં તમે કેશલેસ ફેસિલિટી એન્જોય કરી શકો છો. તમારે કોઈ તમારા ખિસ્સામાં કેશ કેરી કરવાની જરૂર નથી પડતી અને જેથી તમારો જોખમ પણ ઘટી જાય છે. કેશમાં નહીંતર કેશ ચોરી થઈ જવાનો ભય હોતો હોય છે, જ્યારે ક્રેડીટ કાર્ડ તો એક પ્લાસ્ટિક મની છે અને એ ઇઝીલી પોકેટમાં અથવા તમે ખિસ્સામાં રાખીને એને કેરી કરીને તમે એનું કોઈ પણ જગ્યાએ તમારે ક્રેડીટ કાર્ડથી પેમેન્ટ કરવું હોય તો તમે કરી શકો છો.
એકદમ સાચી વાત કરી કે ક્યારે પણ આપણે ખરીદી માટે જતા હોઈએ છીએ ત્યારે હવે ડેબિટ કાર્ડ અને ક્રેડીટ કાર્ડ એટલા રેગ્યુલર યુઝ થતા જાય છે કે ક્યાંય પણ દુકાનમાં આપણે ખરીદી કરવા માટે જઈએ છીએ તો તરત જ આપણે સ્વાઇપ કરવાનું આપણે કહીએ છીએ કે ના, મારી પાસે પ્લાસ્ટિક મની છે, તમે કઈ રીતે લેશો. હવે આપણે ખીચામાં રોકડ રકમ પણ રાખવાની જરૂર નથી પડતી. ખાસ કરીને આપણે જ્યારે બારે ફરવા માટે જતા હોઈએ છીએ અથવા તો ક્યાંય ખરીદી કરવા માટે જતા હોઈએ છીએ ત્યારે આ રોકડ રૂપિયા લઈને જવાની જરૂર નથી પડતી, ત્યારે આપણને આ ક્રેડીટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ ખૂબ ઉપયોગી બને છે. પણ ભાવિકભાઈ, આ ડેબિટ કાર્ડ અને ક્રેડીટ કાર્ડ એ બે વચ્ચે તફાવત શું?
આશીષભાઈ, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ વચ્ચે સામાન્ય રીતે એક બહુ કોમન તફાવત એ છે કે ડેબિટ કાર્ડ એટલે આપણા એકાઉન્ટમાં જેટલું બેલેન્સ છે એમાંથી આપણે એ ખર્ચ કરી શકીએ, એટલે કે રૂપિયા આપણા અકાઉન્ટમાં હોય એટલે આપણે વાપરી શકીએ. જ્યારે ક્રેડિટ કાર્ડમાં એક બેંક તમને લિમિટ આપતી હોય છે કે ભાઈ દસ હજારની લિમિટ અથવા પચીસ હજારની લિમિટ, તો એમાં તમને બેંક પિસ્તાલીસથી પચાસ દિવસનો અંદાજિત ક્રેડિટ ફ્રી અથવા ઇન્ટરેસ્ટ ફ્રી તમને સમયગાળો આપે છે કે એ દરમિયાન સુધી તમે અગર ક્રેડિટ કાર્ડમાંથી કોઈ પૈસા વાપરો છો અથવા ક્યાંક તમે સ્વાઇપ કરાવો છો તો તમને કોઈ જાતનું ઇન્ટરેસ્ટ અથવા કોઈ જાતનો ચાર્જ લાગતો નથી.
એટલે ડેબિટ કાર્ડ એટલે તો એટીએમ કાર્ડ એ જ ને?
જી, જનરલી આશીષભાઈ, હવે છે ને દરેક બેંકના એટીએમ કાર્ડ હવે એટીએમ કમ ડેબિટ કાર્ડ કહેવાય છે, કે જે પહેલાં જ્યારે એટીએમ કાર્ડ નવા નવા હતા તો એ ખાલી એટીએમ મશીનમાં જ યુઝ થઈ શકતા હતા, એટલે કે એટીએમ મશીનમાં આપણે એટીએમ કાર્ડ ઇન્સર્ટ કરીને રૂપિયા ઉપાડ કરી શકતા હતા, જ્યારે બીજી કોઈ જગ્યાએ એ એટીએમ કાર્ડનો ઉપયોગ થઈ શકતો ન હતો. જ્યારે હવે એટીએમ કમ ડેબિટ કાર્ડ એટલે કહેવાય છે કે ડેબિટ એટલે કે જ્યાં આપણે પૈસા ખર્ચવાના છે, જેમ કે પેટ્રોલ પંપ ઉપર આપણે સો રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું અથવા કોઈ શોપિંગ કરવા ગયા ત્યાં આપણે પાંચસો રૂપિયાની ખરીદી કરી ને ત્યાં જે વેપારી છે એ કે ડેબિટ કાર્ડથી પૈસા સ્વીકારે છે અથવા કોઈ પણ કાર્ડથી પૈસા સ્વીકારે છે, તો આપણે એટીએમ કમ ડેબિટ કાર્ડથી અથવા ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરીને આપણું બિલનું ભુગતાન કરી શકીએ છીએ.
એટલે એનો મતલબ એવું જ થયું કે આપણા બેંકની અંદર બેલેન્સ છે ત્યારે આપણે એટીએમ કાર્ડ એટલે કે ડેબિટ કાર્ડ યુઝ કરી શકીએ છીએ, અને જ્યારે બેંકમાં પૈસા છે નહીં અને છતાં પણ આપણે કોઈ ખરીદી કરીએ છીએ ત્યારે આપણે એ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી શકીએ છીએ. કેમ, બરોબર ને?
જી, બિલકુલ સાચી વાત આશીષભાઈ.
તો આમ જોઈએ તો જે ક્રેડીટ કાર્ડ છે એને આપણે નાની એક લોન પણ કહી શકીએ કે નહીં?
જી, અવશ્ય એને નાની એક લોન કહી શકાય, કારણ કે તમને બીજી લોન અને ક્રેડિટ કાર્ડની લોન વચ્ચે ખાલી ફરક એ જ છે કે ક્રેડિટ કાર્ડને અગર જો આપણે એક નાની લોન તરીકે કન્સિડર કરીએ તો એમાં પિસ્તાલીસથી પચાસ દિવસનો ઇન્ટરેસ્ટ ફ્રી પીરિયડ મળે છે, જ્યારે બીજી કોઈ લોનમાં આપણને ઇન્ટરેસ્ટ ફ્રી પીરિયડ એટલે કે વ્યાજ ફ્રી કોઈ પીરિયડ મળતો હોતો નથી. એમાં એક ફિક્સ ઈએમઆઈ આવી જાય અથવા એક ચોક્કસ એક ઇન્ટરેસ્ટની રકમ ચૂકવવી પડે. જ્યારે ક્રેડિટ કાર્ડમાં જો આપણે એનો સ્માર્ટલી યુઝ કરીએ તો આપણને પિસ્તાલીસ દિવસનો ઇન્ટરેસ્ટ ફ્રી પીરિયડ મળે છે, જે આપણે યોગ્ય એની તારીખે એનું બિલનું ચૂકવણું કરીને આપણે ફરીથી એ જ ક્રેડિટ લિમિટની ફેસિલિટી એન્જોય કરી શકીએ છીએ.
બહુ સારી વાત કરી કે આપણા હાથમાં પૈસા નથી અને કોઈ આપણે ખરીદી કરવા માટે જઈએ છીએ ને આપણે કોઈ વસ્તુ લેવાની આવે છે ત્યારે આપણને એ ક્રેડીટ કાર્ડ બહુ ઉપયોગી થાય છે કે આપણે પિસ્તાલીસ દિવસ સુધીમાં આપણે એને પેમેન્ટ કરવાનું આવે છે. જો આપણે પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ કરી નાખીએ છીએ તો કોઈ જ જાતનો ચાર્જ કંપની લેતી નથી કે બેંક લેતી નથી. એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી વગર વ્યાજની આપણને લોન આપે છે. કેમ, બરોબર ને?
જી આશિષભાઈ, બિલકુલ સાચી વાત.
જે સામાન્ય રીતે આપણે કોઈ પણ લોન આવી આપણે જોવા નથી મળતી કે પેલા પિસ્તાલીસ દિવસ છે આપણે વ્યાજની ચૂકવણી પણ કરવાની ન હોય એમ.
જી,
તો આ જે ક્રેડીટ કાર્ડ છે એ કોને મળી શકે?
ક્રેડીટ કાર્ડ દરેક વ્યક્તિને મળી શકે, જેમ કે સેલ્ફ એમ્પ્લોયડ એટલે કે વેપારી વર્ગ અથવા બિઝનેસમેન, એમને પણ મળી શકે. જે નોકરિયાત વર્ગ છે એટલે કે ગવર્મેન્ટ જોબ કરે છે અથવા પ્રાઇવેટ જોબ કરે છે એમને પણ મળી શકે. હાઉસવાઈફને મળી શકે, સ્ટુડન્ટને મળી શકે, રિટાયર્ડ જે સિનિયર સિટીઝન હોય એમને પણ મળી શકે.
એટલે કે આમ સામાન્ય રીતે ક્રેડીટ કાર્ડ છે એ બધાને મળી શકતું હોય છે.
જી, સામાન્ય રીતે ક્રેડીટ કાર્ડ દરેક પ્રકારના કેટેગરીના લોકોને મળવાપાત્ર છે. પણ અમુક જગ્યાએ ક્યાંક એજ ફેક્ટર લાગુ પડતું હોય, અમુક જગ્યાએ સ્ટુડન્ટ હોય તો એજ ફેક્ટર લાગુ પડતું હોય, તો એવા કેસીસમાં દરેક બેંકના નીતિ નિયમો અલગ અલગ હોય છે. તો એ પ્રમાણે જે પણ આપણા શ્રોતા મિત્રને જે બેંકનું ક્રેડીટ કાર્ડ જોતું હોય એ પ્રમાણે બેંકના નીતિ નિયમ અથવા કાયદા પ્રમાણેનું ક્રેડીટ કાર્ડ એમને મળી શકતું હોય છે.
બરોબર. ને આમાં ક્રેડીટ કાર્ડમાં પણ કોઈ અલગ અલગ ટાઈપ્સના હોય છે?
જી, ક્રેડીટ કાર્ડ એટલે કે પ્લાસ્ટિક મની એ જે સર્વિસ પ્રોવાઈડર જે છે એટલે કે વિઝા અથવા માસ્ટર અથવા અમેરિકન એક્સપ્રેસ, આ બધા સર્વિસ પ્રોવાઈડિંગ કંપનીઝ છે કે જે લોકો ક્રેડીટ કાર્ડ અથવા પ્લાસ્ટિક મનીની સર્વિસીસ પ્રોવાઈડ પાડે છે. અને હમણાં જ રિસેન્ટલી એટલે કે તાજેતરમાં ભારત સરકાર દ્વારા આરબીઆઈએ પણ એક રૂપે ક્રેડીટ કાર્ડ અથવા યુપીઆઈ ક્રેડીટ કાર્ડ જેને કહેવાય છે એ પણ લોન્ચ કર્યું છે. મોસ્ટલી અત્યારે આપણા બધા શ્રોતા મિત્રો છે એ લોકો યુપીઆઈથી પેમેન્ટ કરતા જ હશે, જેમ કે ગૂગલ પે છે, ફોનપે છે, પેટીએમ છે, આ બધી યુપીઆઈ એપ્લિકેશન્સ છે. અથવા દરેક બેંકની પોતાની પણ એક યુપીઆઈ એપ્લિકેશન્સ હોય છે. તો એમાં તમે જેમ કે જીપે છે તો એમાં તમે યુપીઆઈ ક્રેડીટ કાર્ડ એડ કરીને તમે યુપીઆઈ પેમેન્ટ્સ કરી શકો છો, જેથી તમારું યુપીઆઈ પેમેન્ટ પણ થઈ જાય અને પ્લસ તમને પિસ્તાલીસ દિવસનો ટાઈમ પીરિયડ પણ મળે.
સરસ. એટલે આ તો અત્યાર સુધી આપણે એમ જ માનતા હતા કે યુપીઆઈથી જે આપણે પેમેન્ટ કરીએ છીએ, એટલે કે જીપેથી છે, ફોનપેથી છે, જે આપણે અલગ અલગ કોઈને પણ પેમેન્ટ ટ્રાન્સફર કરવું છે તો ક્યુઆર કોડથી આપણે તરત જ ટ્રાન્સફર કરી દેતા હતા. પણ હવે આ નવી વસ્તુ એક જાણવા મળી કે જે આપણે રૂપેથી રૂપેનો જે ક્રેડીટ કાર્ડ લઈએ છીએ તો એ પણ આપણે યુપીઆઈથી આપણે પેમેન્ટ કરી શકીએ. સામાન્ય રીતે યુપીઆઈથી જે પેમેન્ટ કરતા હોય ને આપણા બેંક એકાઉન્ટમાંથી જ ડેબિટ થતા હોય છે, એ રીતે આપણે યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય. પણ હવે તો આ વસ્તુ નવી આવી કે યુપીઆઈમાં પણ ક્રેડીટ કાર્ડથી આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. આપણા બેંક એકાઉન્ટમાં પૈસા નથી છતાં પણ આપણે એ પેમેન્ટ કરી શકીએ છીએ.
જી આશીષભાઈ.
બહુ સરસ. ને આ ક્રેડીટ કાર્ડમાં કોઈ ઓફર પણ આવતી હોય છે?
જી આશીષભાઈ, દરેક બેંકના ક્રેડિટ કાર્ડમાં ઓફર્સ અલગ અલગ હોય છે અને એ જનરલી દરેક બેંક જે છે એ સિઝન પ્રમાણે, એટલે કે અત્યારે ઉદાહરણ તરીકે સમર વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે તો સમર સેલ જે ચાલતા હોય છે, એટલે કે ફરવાના સ્થળોમાં, હોટલ બુકિંગમાં, ટિકિટ બુકિંગમાં અથવા કપડાઓના સેલમાં, બધી જ જગ્યાએ અલગ અલગ ઓફર્સ અલગ અલગ કાર્ડ ઉપર અલગ અલગ અવેલેબલ હોય છે.
એટલે જે ક્યાંય પણ આપણે મોટા શોપ ઉપર કે મોલમાં જતા હોઈએ છીએ ત્યારે આપણને આ ત્યાં કને કહેતા હોય છે કે આ ક્રેડીટ કાર્ડ હશે તો આમાં તમને પાંચ ટકા ડિસ્કાઉન્ટ મળશે અથવા તો દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, એ જ ઓફર્સ તમે કહો છો ને?
જી, એટલે કારણ કે પ્રોડક્ટ્સ ઘણી બધી છે, ઇલેક્ટ્રોનિક્સ ઉપર અલગ ઓફર હોય છે, ક્લોથ્સ એટલે કે કપડાની ખરીદી ઉપર અલગ ઓફર હોય છે, ટિકિટ બુકિંગ હોય એ પછી તમારું ફ્લાઇટ ટિકિટ બુકિંગ હોય કે રેલવે ટિકિટ બુકિંગ હોય અથવા બસ ટિકિટ બુકિંગ હોય તો એમાં ડિસ્કાઉન્ટ જે હોય નંબર વાઇઝ પાંચ ટકા ડિસ્કાઉન્ટ કે દસ ટકા ડિસ્કાઉન્ટ એ અલગ અલગ અવેલેબલ હોતા હોય છે.
બહુ સરસ. સૌથી મહત્ત્વની વસ્તુ આ જ છે કે આપણે એમાંથી ડિસ્કાઉન્ટ લઈ શકતા હોઈએ છીએ તો આપણે એનો પણ બેનિફિટ મળી શકતો હોય છે કે આપણે દસ હજારનો મોબાઈલ પણ લેતા હોઈએ છીએ તો એમાં દસ ટકા જો ડિસ્કાઉન્ટ મળે તો આપણે એ દસ હજારનો મોબાઈલ છે એ આપણે સીધું નવ હજારમાં પડે છે. તો આ સૌથી મહત્ત્વનો બેનિફિટ છે ક્રેડિટ કાર્ડનો, એ જ છે કે ડિસ્કાઉન્ટ આપણે મેળવી શકીએ છીએ અને પેમેન્ટ પણ આપણે પિસ્તાલીસ દિવસ સુધીમાં કરવાનું હોય છે. આજે આપણે વાત કરી કે પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ કરવાનું હોય છે, તો એમાં ઈએમઆઈથી પણ પેમેન્ટ થઈ શકતું હોય છે?
જી આશીષભાઈ, દરેક બેંકમાં અલગ અલગ ઓફર હોય છે. ઘણી વખત તમે મોબાઈલ ફોન ખરીદવા જાઓ ત્યારે એક સાથે પેમેન્ટ અગર કરો છો, ઉદાહરણ તરીકે પચીસ હજારનો મોબાઈલ ફોન છે, સ્માર્ટફોન છે, તો તમે એક સાથે પેમેન્ટ કરો છો તો દસ ટકા ડિસ્કાઉન્ટ મળતી હોય છે ઓફર. ક્યારેક ઓફર એવી આવતી હોય છે કે તમે એ પેમેન્ટ એક સાથે કરીને પછી એને ઈએમઆઈમાં કન્વર્ટ કરાવો તો તમને ઓફર મળતી હોય છે. તો એ દરેક મોબાઈલ કંપની વાઇઝ અને વેપારી વર્ગ વાઇઝ એટલે કે મર્ચન્ટ વાઇઝ અલગ અલગ ઓફર હોતી હોય છે અને જે પણ તમે પ્રોડક્ટ ખરીદવા જાઓ છો એ કંપની ઉપર પણ એ ઓફર આધારિત હોય છે.
તો જે ઈએમઆઈ છે એ સ્ટાર્ટ છે એ પિસ્તાલીસ દિવસ પછી જ થતા હોય?
ના, એવું નથી. ઈએમઆઈ જે છે એ એક વખત ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી ઘણી વખત ઈએમઆઈ જે છે એ મર્ચન્ટ લેવલ ઉપર કરવાનું હોય છે, એટલે કે વેપારી જ્યારે ક્રેડીટ કાર્ડ સ્વાઇપ કરે ત્યારે જ એમાં ઈએમઆઈ ઓપ્શન સિલેક્ટ કરવાનું આવે, તો ટ્રાન્ઝેક્શન જે છે એ તમારું ઈએમઆઈમાં કન્વર્ટ થઈ જાય, એટલે કે ભઈ ડાયરેક્ટ તમારું જે ક્રેડિટ કાર્ડનું બિલ બને એમાં ઈએમઆઈનું જ બિલ બને. પચીસ હજારનો ફોન લીધો હોય તો ડાયરેક્ટ પચીસ હજારનું બિલ ન બને. એનું ઉદાહરણ તરીકે છ હજાર ઈએમઆઈ આવતું હોય તો છ હજારનું જ બિલ બને. ને ક્યારેક તમારે એકસાથે પેમેન્ટ કરવાનું હોય તો પચીસ હજારનું તમે એકસાથે પેમેન્ટ કરો છો. ક્રેડિટ કાર્ડની લિમિટ બધા બેંકના ક્રેડિટ કાર્ડની લિમિટ દરેક વ્યક્તિ પ્રમાણે અલગ અલગ મળતી હોય છે, તો જેવી જેની લિમિટ એ પ્રમાણે એ ક્રેડીટ કાર્ડ યુઝ કરીને એમનું બિલનું ભુગતાન છે અથવા કોઈ ફોનની ખરીદી છે અથવા કોઈ પણ પ્રોડક્ટનું ખરીદી કરી શકતા હોય છે. તો ઘણી વખત તમે એકસાથે પેમેન્ટ કરો તો તમને ઓફર મળતી હોય છે. એ જ રીતે ઘણી વખત તમે ઈએમઆઈ થ્રુ પેમેન્ટ કરો તો અલગ ઓફર મળતી હોય છે.
બરોબર, એટલે બંને રીતે આપણે પેમેન્ટ કરી શકીએ છીએ, એકસાથે અને ઈએમઆઈથી, જેની જેવી ઓફર છે એના પ્રમાણે આપણે પેમેન્ટ કરવાનું આવે છે.
જી આશીષભાઈ, અને ઈએમઆઈમાં પણ હવે નો કોસ્ટ ઈએમઆઈ અને લો કોસ્ટ ઈએમઆઈ એમ બે પ્રકારના ઈએમઆઈ ફેસિલિટી હોય છે.
હમ
નો કોસ્ટ ઈએમઆઈમાં જનરલી કોઈ કોસ્ટ નથી હોતી અને એમાં ઘણી વખત કેશબેક ઓફર હોય તો એ કેશબેક ઓફર તમે જ્યારે કોઈ પણ ખરીદી કરો અને એને ઈએમઆઈમાં કન્વર્ટ કરાવો એના નેવું દિવસ પછી કેશબેક તમારા ક્રેડિટ કાર્ડના સ્ટેટમેન્ટમાં જમા મળતું હોય છે. જ્યારે લો કોસ્ટ ઈએમઆઈમાં તમને ઇન્ટરેસ્ટ ચાર્જ થાય, પણ એ તમે એને અલગ અલગ છ મહિના ઈએમઆઈમાં કે ત્રણ મહિનાના ઈએમઆઈમાં કે બાર મહિનાના ઈએમઆઈમાં તમે એને કન્વર્ટ કરાવી શકો છો, જેવી તમારી સગવડ. તો એમાં લો કોસ્ટ ઈએમઆઈમાં આપણને ચૌદથી પંદર ટકા અંદાજે ઇન્ટરેસ્ટ ચાર્જ થતું હોય છે, ઉતરતું વ્યાજ છે ચૌદથી પંદર ટકા, ને એ દરેક બેંક વાઇઝ અલગ અલગ હોય છે અને પ્રોડક્ટ વાઇઝ પણ ઇન્ટરેસ્ટ રેટ ડિફર થતો હોય છે, એટલે કે પ્રોડક્ટ વાઇઝ પણ જે વ્યાજ દર છે એમાં તફાવત આવતો હોય છે.
બરોબર. ને આ જે આપણી વાત થઈ કે પિસ્તાલીસ દિવસનું એનું પિસ્તાલીસ દિવસ સુધી આપણે જે પેમેન્ટ કરીએ છીએ એમાં કંઈ વ્યાજ નથી લાગતું, તો એ દરેકે દરેક ક્રેડિટ કાર્ડમાં એ પિસ્તાલીસ દિવસની જ લિમિટ હોય છે કે એમાં પણ કંઈ આગળ પાછળ વધુ ઓછી હોય છે?
ના, એમાં પિસ્તાલીસ દિવસ એઝ અ હોલ કહેવામાં આવે છે, એટલે કે દરેક ટ્રાન્ઝેક્શન માટે તમને પિસ્તાલીસ દિવસ નથી મળતા હોતા. મિનિમમ વીસ દિવસથી કરીને મેક્સિમમ પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી તમને credit interest free credit period તમે યુઝ કરી શકો છો, અથવા કે મિનિમમ વીસ દિવસથી કરીને મેક્સિમમ પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી કોઈ પણ જે શ્રોતા મિત્ર છે એ વગર વ્યાજના જે રૂપિયા છે બેંકના એ યુઝ કરી શકે છે.
કેટલી સરસ વાત કરી કે આપણે સામાન્ય રીતે ક્રેડિટ કાર્ડથી આપણે દૂર જ ભાગતા હોઈએ છીએ, પણ આજે ભાવિકભાઈએ આપણને ખૂબ સરસ માહિતી આપી કે ક્રેડીટ કાર્ડ એ શું છે, ક્રેડીટ કાર્ડ આપણને કઈ રીતે ઉપયોગ કરીએ છીએ તો આપણે વધુમાં વધુ ફાયદો લઈ શકીએ છીએ. તો સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જેમાં વગર વ્યાજની લોન આપણે પિસ્તાલીસ દિવસ સુધી મળી શકે છે, તેનો આપણે જો ઉપયોગ કરીએ છીએ તો ખૂબ જ સરસ આપણે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ થયો કહેવાશે. ભાવિકભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ જ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you આશીષભાઈ.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.